અને અમારે છે ને તો ભાઈ, કોઈને 5 રૂપિયાની બોટલની પાણીની અને ગ્લુકોઝના બિસ્કિટની જરૂર નથી. અમે વડોદરા વાસીઓ છે ને, લોકોને મદદ કરનારા છે. હવે અમે અમારી મદદ કરી લઈશું.
બરાબર છે.
તમે લોકોએ અમને ગેરમાર્ગે દોર્યા કે છે આજવાના દરવાજા બંધ કર્યા અને પાણી આયા. તમે અમારી કોતરો ખાઈ ગયા છે. કોતરોનો હિસાબ આપશે? અહીં ગાડી આયલા અમારા કોતરોનો હિસાબ આપશે આ લોકો? કોતરો અમારી ખાઈ ગયા છે. અઘોરા માલનું શું કરશો બોલો? અમારી કોતરો જે ખાઈ ગયા છે એનું શું કરશો તમે? છે એનો કોઈનો હિસાબ? અમારા સ્મશાનો ખાઈ ગયા, અમારા તળાવો ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા, અમારી ગૌચરો ખાઈ ગયા છે. આનો હિસાબ આપશો તમે? કેમ આયા છો? બે વડોદરાની જનતા પોતાનો ન્યાય પોતે કરી લેશે ભાઈ. વડોદરાની જનતા પોતે કરી લેશે. ઓ ભાઈ, આપણે આખી વડોદરાની સફાઈ કરીએ છીએ.
મહેન્દ્રસિંહ બાપુ.
સમજી જજો, અમે આખા.